નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. છવ્વીસ અગિયાર બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન પાંચસો બારથી ઊંચા ઊંચા પાંચસો ત્રીસ, ઘઉં ટુકડા પાંચસોથી ઊંચા ઊંચા પાંચસો નેવું, સિંગદાણા જાડા તેરસો એકથી ઊંચા ઊંચા ચૌદસો અગિયાર, સિંગ ફાડિયા આઠસોથી ઊંચા ઊંચા તેરસો એકવીસ, એરંડા અગિયારસો અગિયારથી ઊંચા ઊંચા તેરસો છેતાલીસ, જીરું ત્રણ હજારથી ઊંચા ઊંચા ચાર હજાર એકસો એકત્રીસ, કલંજી એક હજારથી ઊંચા ઊંચા ચાર હજાર છસો પચાસ, ધાણા એક હજાર એકાવનથી ઊંચા ઊંચા બે હજાર એકાવન, ધાણી બારસો છોતેરથી ઊંચા ઊંચા અઢારસો છેતાલીસ, મરચાં સાતસો એકાવનથી ઊંચા ઊંચા ચાર હજાર ત્રણસો એકાવન, લસણ સૂકું ચારસો એકસઠથી ઊંચા ઊંચા આઠસો એકાણું, ડુંગળી લાલ છાસઠથી ઊંચા ઊંચા બસો એકાવન, ડુંગળી સફેદ એકાણુંથી ઊંચા ઊંચા ત્રણસો છ, બાજરો ચારસો એકવીસથી ઊંચા ઊંચા ચારસો એકવીસ, જુવાર આઠસો એકોતેરથી ઊંચા ઊંચા આઠસો એકોતેર, મકઈ બસો એક્યાસીથી ઊંચા ઊંચા ચારસો એકત્રીસ, મગ સાતસો એકાણુંથી ઊંચા ઊંચા સત્તરસો એક, ચણા આઠસો એકાવનથી ઊંચા ઊંચા અગિયારસો એકત્રીસ, વાલ ચારસોથી ઊંચા ઊંચા આઠસો એક, અડદ આઠસો એકોતેરથી ઊંચા ઊંચા તેરસો એક, મઠ એક હજાર છવ્વીસથી ઊંચા ઊંચા એક હજાર છવ્વીસ, તુવેર અગિયારસો એકત્રીસથી ઊંચા ઊંચા બારસો ને એકસઠ, રાજગરો એક હજાર એકથી ઊંચા ઊંચા એક હજાર ને એક.